નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું ઝિંકલ. રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદી માહોલ છે, ત્યારે વરસાદને લઈ અને પળે પળના અપડેટ, મહત્વના સમાચાર. જામનગરમાં સાંબલાધાર વરસાદ, અડધા કલાકમાં ચો તરફ માત્ર પાણી જ પાણી. નીચાણવાળા વિસ્તારો તરબતર થઈ ગયા. ઇન્દિરા માર્ગ પર વરસાદી પાણી ભરાઈ ગયા. જામનગરમાં મુશળધાર વરસાદ, ધોધમાર વરસાદ અને વરસાદના પગલે તમામ વિસ્તારો પાણીમાં ગરકાવ. અડધા કલાકમાં ચારે તરફ માત્ર પાણી જ પાણી. ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. સાથે ઇન્દિરા માર્ગ પર પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. હવામાન વિભાગ દ્વારા હજુ પણ આગામી સમયમાં વરસાદને લઈ અને આગાહી કરવામાં આવી છે. જામનગરમાં ધોધમાર વરસાદ વરસ્યો, જેના પગલે તમામ રોડ રસ્તાઓ પર નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો જામનગરથી સામે આવી રહ્યા છે. જામનગરના ઇન્દિરા માર્ગ પર વરસાદી પાણી ભરાઈ ગયા, જેના કારણે વાહન વ્યવહારને પણ અસર થઈ અને ભારે વરસાદના પગલે સમગ્ર જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. જોકે હવામાન વિભાગ દ્વારા હજુ પણ આગામી સમયમાં વરસાદને લઈ અને આગાહી કરવામાં આવી છે. જામનગરમાં મુશળધાર વરસાદ, છેલ્લા અડધા કલાકમાં વરસાદને લઈ અને તમામ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. જ્યારે પણ વરસાદ થતો હોય છે ત્યારે પાણી ભરાવાની સમસ્યા થતી હોય છે અને તેને લઈ અને પ્રી મોન્સૂનની કામગીરી સામે પણ અનેક સવાલો જોવા મળતા હોય છે. ખાસ કરીને નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, ક્યાંક દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે. લોકોને વાહન વ્યવહાર કરવામાં પણ મુશ્કેલી નડી રહી છે. કેટલાક વિસ્તારોમાં તો ઘૂંટણસમા પાણી પણ ભરાઈ ગયા છે. જામનગરના વરસાદના આ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો. ઇન્દિરા માર્ગ પર પાણી ભરાઈ ગયા છે અને જેના કારણે તમામ જે વાહનો છે તે પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. રોડ રસ્તાઓ પર જાણે કે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જામનગરથી સામે આવી રહ્યા છે. જામનગરમાં અવિરત વરસાદ ગઈકાલે પણ વરસ્યો હતો અને આજે પણ વરસાદને લઈ કંઈક તેવી જ પરિસ્થિતિ છે. જામનગરના દ્રશ્યો ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો. ઇન્દિરા માર્ગ પર પાણી ભરાઈ ગયા છે. ઇન્દિરા માર્ગ પર વરસાદી પાણી ભરાતા વાહન વ્યવહારને અસર પહોંચી છે. વાહન વ્યવહારમાં મુશ્કેલી પડી રહી છે. પાણીમાંથી થઈ અને લોકો પસાર થવા માટે મજબૂર બન્યા છે. ગઈકાલે પણ જામનગરમાં આ જ પ્રકારે મુશળધાર અવિરત વરસાદ વરસ્યો હતો. રાજ્યભરમાં હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈ અને એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા હજુ પણ આગામી 2 દિવસ આ જ પ્રકારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તે જ આ પ્રકારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં પણ વરસાદ થઈ રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદ છે. જામનગરના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો. જામનગરમાં ગઈકાલે પણ મુશળધાર વરસાદ વરસ્યો હતો અને આજે પણ વરસાદને લઈ કંઈક એવી જ પરિસ્થિતિ છે. જામનગરમાં બારે મેઘ ખાંગા સાંબલેધાર વરસાદ વરસી રહ્યો છે અને જામનગરમાં આવેલ ઇન્દિરા માર્ગ ભારે વરસાદના પગલે પાણીમાં ગરકાવ થઈ ગયો. ઇન્દિરા માર્ગમાં પાણી ભરાઈ ગયા છે, જે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો. વરસાદી પાણી ભરાતા લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. વાહન વ્યવહારને પણ અસર પહોંચી છે. ટુ વ્હીલર હોય કે પછી ફોર વ્હીલર, તમામ પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. સાથે જામનગરના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. લોકોના ક્યાંક ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા છે, લોકોની ઘરવખરી પલળી ગઈ છે. તો ભારે વરસાદના પગલે કેટલાક વિસ્તારોમાં ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા છે. ખેતરો જાણે કે બેટમાં ફેરવાઈ ગયા હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. રાજ્યભરમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. જામનગરથી અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છે. Gujarat First વરસાદને લઈ અને પળે પળના અપડેટ્સ આપ સુધી પહોંચાડી રહ્યું છે. ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ આપ સુધી પહોંચાડી રહ્યું છે. ત્યારે જામનગરના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો. જામનગરમાં મુશળધાર વરસાદ, અવિરત વરસાદ અને વરસાદના પગલે અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા. રોડ પર જાણે કે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જામનગરથી સામે આવી રહ્યા છે. જામનગરના ઇન્દિરા માર્ગ પરના આ દ્રશ્યો છે કે જ્યાં ભારે વરસાદના પગલે રોડ રસ્તાઓ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. કેટલાક વિસ્તારોમાં તો ઘૂંટણસમા પાણી પણ ભરાઈ ગયા છે અને જેના કારણે તમામ જે વાહન વ્યવહાર છે તેને અસર પહોંચી છે. લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. હજુ પણ પાણી કેટલાક વિસ્તારોમાંથી ઓસર્યા નથી અને જેના કારણે લોકોને સમસ્યા થઈ રહી છે. તો નીચાણવાળા વિસ્તારોમાં લોકોના ઘરોમાં પણ પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે, જેને લઈ અને લોકો તંત્ર સામે પણ રોષ વ્યક્ત કરી રહ્યા છે. તંત્ર સામે પણ અનેક સવાલો થઈ રહ્યા છે, કારણ કે જ્યારે પણ
પૂર્વક રાહ જોઈ રહ્યા હતા તે મેઘ સવારી આવી પહોંચી છે ને જાણે બારે મેઘ ખાંગા થયા હોય એવું ચિત્ર જોવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે આ જામનગરનો હિરજી મિસ્ત્રી રોડ છે કે જ્યાં લગભગ ગોઠણ સમાણા પાણી દૂર દૂર સુધી ભરાયેલા છે. વાહન ચાલકો જે છે તે મહા મુસીબતેથી વાહનોને પસાર કરી રહ્યા છે. જોઈ શકાય છે આ વાહનોની હાલત છે અત્યારે કે અહીં લગભગ એક કલાકથી વરસાદ ચાલુ છે. અહીંની જે વાતાવરણ છે તે હાલ વરસાદી છે. ભારે વરસાદની આગાહી વચ્ચે અમુક જે રાહદારીઓ છે તેને તકલીફ પડી રહી છે, તો અનેક વાહન ચાલકો એવા છે કે જેના વાહનો બંધ પડી ગયા છે. જોઈ શકાય છે દૂર સુદૂર સુધી પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. હાલ જે છે તે એક કલાકથી ભારે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને આવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ હિરજી મિસ્ત્રી રોડ છે, પરંતુ શહેરના બેડીગેટ વિસ્તાર છે, જયશ્રી ટોકીજ છે, નવાગામ ઘેડ છે, તમામ રસ્તાઓ પર પાણી પાણી છે. જામનગરમાં હાલ જે છે તે જેને કહી શકાય કે મેઘરાજાએ પ્રકોપ કર્યો તો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. દૂર સુદૂર સુધીના દ્રશ્યો છે કે જે મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના જાણે મેઘરાજાએ ધજિયા ઉડાડી દીધા હોય, કારણ કે આ મહત્વનો રોડ છે. જામનગર શહેર અને ઉદ્યોગનગરને આ જોડતો રોડ છે. અહીંથી લગભગ દિવસ દરમિયાન 5 થી 10 હજાર વાહનો પસાર થાય છે આ રોડ ઉપર. એટલે કે પાણી નિકાલ માટેની કોઈ વ્યવસ્થા ન હોવાનું આ મેઘરાજાએ સાબિત કરી દીધું છે. જોઈ શકાય છે વાહનો બંધ પડી જવાની જે નોબત છે તે પણ આવી છે. એટલે કે વાહન ચાલકોને મુસીબતનો સામનો કરવો પડી રહ્યો છે. આ દ્રશ્યો તારાજીના કહો કે પછી મેઘરાજાની મહેરના કહો, હાલ જામનગરની છેલ્લા એક કલાકથી વરસાદ વરસી રહ્યો છે, એમાં આવી સ્થિતિનું નિર્માણ થયું છે. સામે દેખાય છે તે એક્ટિવા ચાલકનું વાહન જે છે તે બંધ પડી ગયું છે, કારણ કે દૂર સુધી જે પાણી છે જે જોઈ શકાય છે કે અહીંથી લગભગ ગોઠણ સમાણ પાણી ભર્યા છે. આ માત્ર એક હિરજી મિસ્ત્રી રોડ નહીં, પરંતુ નવાગામ ઘેડ છે ત્યાં પણ આ જ રીતના પાણી ભરાઈ ચૂક્યા છે. એક કલાકથી વરસાદ વરસી રહ્યો છે અને મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના આ મેઘરાજાએ ધજિયા ઉડાડી દીધા છે, કારણ કે જે રીતના માત્ર એક કલાકમાં લગભગ 3 ઇંચ પાણી વરસી ચૂક્યું છે અને હજુ મેઘરાજા જે છે તે વરસી રહ્યા છે, ભારે રીતના વરસી રહ્યા છે. વાહન ચાલકોને તો અડચણરૂપ બની જ રહ્યા છે, પરંતુ શહેર માટે એક સારા સમાચાર એ છે કે શહેરની જીવાદોરી સમૂહ રણજીત સાગર ડેમ કે જામનગરની ભાગોળે આવેલો છે તે પરિપૂર્ણ રીતે ભરાઈ ચૂક્યો છે અને હાલ ઓવરફ્લો થઈ રહ્યા હોવાના સમાચાર સાંપડી રહ્યા છે. એટલે કે રણજીત સાગર ડેમ ઓવરફ્લો થઈ જતા શહેરની પાણી સમસ્યાનું નિવારણ થયું છે, પરંતુ હાલ જે મેઘરાજા કોપાયમાન થયા છે તે જોતા શહેર હાલ પાણીમાં ગરજ થયું છે. જળ ત્યાં સ્થળ ત્યાં જળ એવી સ્થિતિનું નિર્માણ થયું છે. હજુ મેઘરાજા છે તે સતત મહેર કરી રહ્યા છે, પરંતુ આ મહેર ક્યાંક કહેરમાં બદલાઈ ગઈ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ હિરજી મિસ્ત્રી રોડનો આ દ્રશ્ય છે કે જ્યાં દૂર સુદૂર સુધી પાણી જ પાણી નજરે પડી રહ્યા છે. જોઈ શકાય છે વાહન ચાલકો પણ મુશ્કેલીથી પસાર થઈ રહ્યા છે. શું કહેશો, ભારે વરસાદ થયો છે?
સર, Jamnagarમાં ફૂલ વરસાદ થયો છે, પણ અત્યારે પાણી એટલું બધું છે કે કોઈ માણસો ક્યાંય જઈ શકતા નથી.
બરાબર. બીજા શહેરના બીજા વિસ્તારોની હાલત શું છે?
ઘણી જગ્યાએ ગંભીર હાલત છે, પણ લાગે છે કોઈ તંત્ર જાગ્યું નથી.
પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે, કરોડો રૂપિયા વાપરવામાં આવે છે, કેવું કામ છે?
કામ ખાલી ચોપડામાં દર્શાવવામાં આવ્યું એવું લાગે છે, કામ થતું નથી.
તો લોકો ફરિયાદ કરી રહ્યા છે, કામ માત્ર જે છે તે કાગળ ઉપર થતું હોય એવું કહી રહ્યા છે, પરંતુ હાલ ભારે વરસાદ પડી રહ્યો છે. જામનગર શહેર તરબતર થઈ ગયું છે. નીચાણવાળા વિસ્તારો હાલ જે છે કડ સમાણા પાણી ભરાઈ ચૂક્યા છે, પરંતુ શહેરના જે ક્રીમ વિસ્તારો ગણવામાં આવે છે ત્યાં પણ આવી જ હાલત જે છે તે સામે આવી રહી છે. જી.